વડોદરા જિલ્લા એલસીબી પોલીસને એક મોટી સફળતા મળવા પામી છે. બાતમીના આધારે વિદેશી દારૂ ભરીને જતી એક એલપીજી ટેન્કરને ઝડપી પાડી છે. વડોદરા જિલ્લા એલસીબી પોલીસને મોટી સફળતા મળવા પામી છે. બાતમીના આધારે વિદેશી શરાબ ભરીને જતી એક એલપીજી ટેન્કર ઝડપી પાડી છે. આ ટેન્કરમાં ગેસ કટરથી ઢાંકણું કટિંગ કરવાની ફરજ પડી હતી, જ્યારે ટેન્કરની અંદર એક હજાર એકસો એકત્રીસ વિદેશી શરાબની પેટીઓ મળી આવી હતી. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે એક કરોડ ઉપરાંતની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો અને ટેન્કર મળીને એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સાપા ગામની સીમા મુંબઈ દિલ્હી હાઈવે પર મુંબઈથી દિલ્હી તરફ જવા માર્ગ પર એક ટેન્કરમાં વિદેશી શરાબ લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે ટેન્કરને કોર્ડન કરીને ઝડપી પાડી હતી. ટેન્કરની અંદર વિદેશી શરાબની પેટીઓ જણાઈ આવી હતી. પોલીસે ટેન્કરને ખોલવાનો પ્રયત્ન કર્યો પણ અંદર પ્રવેશવાનો કોઈ રસ્તો નહીં મળતા આખરે ફાયર બ્રિગેડને હાજરી આપી ગેસ કટરની મદદ લેવામાં આવી હતી. આખરે ભારે જહેમતે લગભગ વીસ હજાર ત્રણસો ચાલીસ જેટલી શરાબની બોટલો ટેન્કરમાંથી બહાર કાઢવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે ડ્રાઈવર ફગલુરામ ઉવારામ જાટ રહે રાજસ્થાનની ધરપકડ કરી શરાબનો જથ્થો મોકલનાર તેમજ મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કર્યા છે.